મિત્રો, કેળા એક એવું ફળ છે કે જેને આપણે બધા જ ખાઈએ છીએ, પણ મોટા ભાગના લોકો એ જાણતા નથી કે કેળા કેવી રીતે ખાવા જોઈએ, કેટલા ખાવા જોઈએ અને ક્યારે ખાવા જોઈએ. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આયુર્વેદ મુજબ કેળા ખાવાની સાચી રીત શું છે, કેળાને કેટલી માત્રામાં લેવા જોઈએ અને કેળા ખાવાનો સૌથી બેસ્ટ સમય કયો છે. સાથે જ કેળા ખાતી વખતે કઈ કઈ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી કેળા ખાવાના ફાયદા તો મળે પણ કોઈ જ નુકસાન ન થાય. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ઉપયોગી લાગે તો જરૂરથી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, કેળાને આયુર્વેદમાં કદલી કહેવામાં આવે છે. આ ઉપરાંત અંશુમતી ફલા, મોચા, વારણા વગેરે જેવા તેના સંસ્કૃત નામો છે. આયુર્વેદ મુજબ તે ગુરુ એટલે કે પચવામાં ભારે છે. તે શીતવીર્ય છે એટલે કે તેની તાસીર ઠંડી છે. તે શરીરમાં સ્નિગ્ધતા એટલે કે ચિકાશને વધારે છે. તે શરીરમાં વાયુ અને પિત્ત દોષને ઓછો કરે છે અને કફ દોષને વધારે છે. માટે કેળા એ વાયુ અને પિત્ત પ્રકૃતિવાળા લોકો માટે ખૂબ ઉપયોગી છે. કેળાનો સ્વાદ મધુર અને સહેજ તુરાશ પડતો હોય છે. કેળા બલ્ય છે એટલે કે શરીરમાં બળને વધારે છે. મોડર્ન સાયન્સ મુજબ કેળા એ કેલ્શિયમનો ભંડાર છે. આ ઉપરાંત તેમાં ફાઇબર છે, જે પાચનને સારું રાખવામાં મદદ કરે છે અને સાથે જ કબજિયાતને દૂર કરવામાં ખૂબ ઉપયોગી છે. કેળામાં પ્રોટીન હોય છે, જે શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત તેમાં carbohydrate, potassium, magnesium, vitamin B6, vitamin C, iron અને બીજા અનેક એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે. આ બધા જ પોષક તત્વો આપણા શરીરને એનર્જી, આરોગ્ય અને તાકાત આપે છે. કેળાના ગુણ જોયા પછી આપણે એ જોઈએ કે કેળા ખાવાની સાચી આયુર્વેદિક રીત કઈ છે. તો તેના માટે એક કડાઈ લ્યો, તેમાં 1થી 2 ચમચી ગાયનું ઘી નાખો. ઘી ગરમ થાય ત્યાં સુધી 1થી 2 પાકેલા કેળાને સુધારી લ્યો. ઘી ગરમ થાય એટલે તેમાં સુધારેલા કેળા નાખો. તેમાં જો તમારી વાયુ અને કફની પ્રકૃતિ હોય તો થોડોક સૂંઠનો પાવડર નાખો અને જો તમારી પિત્તની પ્રકૃતિ હોય તો થોડોક એલચીનો પાવડર અને સાકર નાખો. ત્યાર પછી આ કેળાને 1થી 2 મિનિટ ગાયના ઘીમાં સાંતળી લ્યો. આયુર્વેદ મુજબ કેળાને આ રીતે ગાયના ઘીમાં શેકીને લેવાથી તે આરામથી પચી જાય છે અને એટલું જ નહીં, કેળાનું કેલ્શિયમ સીધું હાડકાને મળે છે અને સાથે જ આ રીતે બનાવેલા કેળા લેવાથી તે શરીરમાં કફ પણ વધારતું નથી. તમને પ્રશ્ન થશે કે કેળાને ઘી સાથે જ લેવાનું કેમ આયુર્વેદમાં કહ્યું છે? તો મિત્રો, આપણે વ્યવહારમાં જોઈએ છીએ કે જ્યારે પણ આપણે યજ્ઞ કરીએ છીએ ત્યારે તેમાં ઘી ઉમેરીએ છીએ. ઘીને ઉમેરવાથી તે અગ્નિને પ્રજ્વલિત કરે છે. તેવી જ રીતના જ્યારે કેળાને ગાયના ઘી સાથે લેવામાં આવે ત્યારે તે આપણી પાચન શક્તિને વધારવામાં ખૂબ મદદ કરે છે અને એટલે જ કેળા અને ઘી સાથે લેવાથી આપણને શક્તિ તો આપે જ છે, સાથે જ પાચનને લગતી કોઈ સમસ્યા કરતું નથી. માટે આયુર્વેદ મુજબ હંમેશા કેળાને ઘી સાથે જ લેવા જોઈએ. કેળા લેવાની રીત જાણ્યા પછી આપણે એ જોઈએ કે આ કેળાને ક્યારે લેવા જોઈએ. તો મિત્રો, જ્યારે સવારે સ્નાન કર્યા પછી જો કડકડતી ભૂખ લાગી હોય તો સવારના નાસ્તામાં લેવા જોઈએ. આ ઉપરાંત બપોરના જમવામાં પણ આ રીતે કેળા બનાવીને લઈ શકાય છે. પણ ખાસ ધ્યાન રાખવું કે રાત્રે કેળા ક્યારેય ન લેવા જોઈએ, કારણ કે આયુર્વેદ મુજબ કેળા પચવામાં ભારે છે અને સૂર્યાસ્ત પછી આપણી પાચન શક્તિ નબળી બને છે. માટે કેળા ખાવાનો બેસ્ટ સમય સવારે નાસ્તામાં અથવા તો બપોરે જમવામાં છે. મિત્રો, કેળા આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે, પણ આ કેળા લેતી વખતે કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી આપણને કેળા ખાવાથી ફાયદો ને ફાયદો જ થાય પણ નુકસાન કોઈ જ ન થાય. સૌથી પહેલી બાબત છે કે કેળા પચવામાં ભારે છે, માટે હંમેશા કેળા 1થી 2 જ લેવા જોઈએ. 2થી વધારે કેળાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. આ ઉપરાંત કેળાને રાત્રે ક્યારેય ન લેવા જોઈએ. મિત્રો, મારી ઓપીડીમાં ઘણા બધા મમ્મીઓ જ્યારે દવા લેવા આવે છે ત્યારે એક વાત ખાસ કહે છે, મેડમ, મારા બાળકનું વજન ઓછું છે એટલે વજન વધારવા માટે હું એને બનાના મિલ્કશેક કે બનાના સ્મૂધી બનાવીને આપું છું. પણ આયુર્વેદ મુજબ કેળા અને દૂધને ક્યારેય સાથે ન લેવા જોઈએ. તમને એમ પ્રશ્ન થશે કે એવું કેમ, કેળાને દૂધને કેમ ન લેવાય? તો આયુર્વેદ મુજબ કેળા પચવામાં ભારે છે, તેવી જ રીતના દૂધ પણ પચવામાં ભારે છે. માટે કેળા અને દૂધને જ્યારે સાથે લેવામાં આવે ત્યારે તે પચવામાં ભારે બને છે અને આપણી પાચન શક્તિને લગતા અનેક રોગો કરે છે. અને આયુર્વેદ મુજબ જે વિરુદ્ધ આહારની શ્રેણી છે તેમાં દૂધ અને કેળાને સાથે લેવાથી તે ચામડીને લગતી અનેક તકલીફ કરી શકે છે અને બાળકોમાં કૃમિને લગતી તકલીફ પણ કરી શકે છે. માટે કેળાને દૂધ સાથે ક્યારે પણ ન લેવા જોઈએ. આ ઉપરાંત જેમને વારે વારે શરદી થઈ જતી હોય, એલર્જીની સમસ્યા હોય, શ્વાસની તકલીફ હોય કે કફનો કોઠો હોય તેમણે પણ કેળાનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા તો ખૂબ સાવધાનીથી કરવો જોઈએ.
જેમનું વજન વધારે હોય, ફેટી લીવરની સમસ્યા હોય કે અનકંટ્રોલ ડાયાબિટીસ હોય તેમણે કેળાનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, તો હવે જ્યારે પણ કેળા ખાઓ ત્યારે આયુર્વેદમાં કહેલી આ બાબતોને જરૂરથી યાદ કરજો અને સાથે જ આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી દરેક લોકો કેળા ખાવાના ફાયદા મેળવી શકે અને સ્વસ્થ રહી શકે. આયુર્વેદની આવી જ સાચી ઉપયોગી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને જોતા રહો, આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.